માજી સંભળાનું નથી આ ઇન્સ્પેક્ટર નું નામ પીએમ ધાગે છે એ સીધા સાધા લાગે છે એનું નામ સાંભળી ભલ ભાગે છે માછી સંભળાનું આજકાલ પોલીસ બહુ રૂપી જેવા લાગે છે ને બહુ રૂપી ઓલિસ્ટ જેવા લાગે છે હું કીધું મેં કઈ નથી લીધું બાપા પૂછું કોની બોલતે ગઈ લ એને પકડો એ માજી અહી ચોર ને જાતા જોયો છે ગોર નું તારે હું કામ એ ગોર Yeah. <laughs> માજી ભૂલ થઈ ગઈ હવે પાછું કયો કે આપણે ચોથા માળમાં ચાર પ્લેટ છે એમાં પેલો નહીં બીજો નહીં ત્રીજો નહીં અને ચોથા પ્લેટનો દરવાજો ખોલવાનો પછી એટલે તેને કગા વાહ વાહ બાજી તમે તો ચોર નો ખોટો બતાવો છો